તો હવે અહીંયાથી ભવનાથ બાકી રહ્યું છે 7 કિલોમીટર. હવે અમે ભવનાથ તરફનો રસ્તો એક હતો, ત્યાંથી એક બીજા રસ્તા ઉપર ચડી ગયા છે. ભાઈ ક્યાં જવાનું છે મિલનભાઈ? દૂધવન જવાના છે.
તોડી નાખ્યું.
ટૂંકમાં આવો ને તો ભાઈ આવા બધામાં ન ફસાતા. 100 રૂપિયાની વસ્તુ ભાઈ, આ ભાઈ ફસાઈ ગયા.
અમારો ભાઈ ફસાઈ ગયો છે. 200 રૂપિયાનું.
ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ. વાગ્યા છે 6:30 અને આજે છે અમારી પરિક્રમાનો છેલ્લો દિવસ. આજે અમે જવાના છે બોરદેવીથી ભવનાથ તરફ. તો સવાર સવારમાં આજે ગિરનારી કાવો પીવાનું છે. જે પણ અમે બનાવીએ એની પાછળ ગિરનારી લગાડી દે એટલે સ્પેશિયલ વસ્તુ બની ગઈ. ગ્રીન ટી છે, પણ અમે ગિરનારી કાવો કાવો જાય માં અહીંયા રહ્યા ગ્રીન ટી. હવે આ બધા ધીમે ધીમે છોકરા ઉઠી જાય એટલે બનાવી નાખીએ. ચલો ગિરનારી કાવાની તૈયારી ચાલુ થઈ ગઈ. ચાલો કાવો બનાવવા માટે એની ટી બેગ હતી એ અંદર નાખી દીધી. હાલો બની ગઈ અમારી ગ્રીન ટી, જેને અમે ગિરનારી કાવો કહીએ.
નહીં, शुरुआत करते हैं.
લે લે કર ભાઈ,
જબર જબર હું લઈને સેટો હોય છે. હવે આનો લો, એને કહો ટેસ્ટ કેવો છે.
કેવો છે ટેસ્ટ?
ખાટો તુરો, ખાટો તુરો.
પછી
ખાટો દૂરો ને એમાં લવિંગ નો સ્વાદ આવે.
હે પ્યાલી નહીં વધે, આપણે ગણેલી જ છે બધી.
સર જ્યાં પૂગે ના કે તો હું અહીં છે. ક્યાં અમે આવ્યા?
હાલો ભાઈ જીગર ને આપી જો. ચાલ જીગર, ગૂગલ મેપ. હવે આપણા ભાઈ આ શું કહેવાય, હું નામ ભાઈ, આનું શું નામ રાખ્યું તું?
રામજી.
રામજીભાઈ ને આપો.
એ આપણે આમ જોઈએ તો કાર્યો આપણો આપણી ભાષામાં ડામર. નામ તો થોડાક યાદ રહી. કાર્યો છે તો કાર્યો જ રહેવાનું.
હા
એ ડબલ ડોઝ માર્યા.
ઓકે ગૂગલ મેપ જીગર,
તમે આવજો ઓલી ઘરે વરકમમાં.
કાવો મસ્ત સ્ટ્રોંગ બન્યો. ચાલો હવે અહીંયા અમારો ટેન્ટ અમે ચેન્જ કર્યો હતો, પહેલાં વहाँ રાખ્યો હતો કાલે, એટલે કોઈ તોડી નાખ્યો હતો. ખબર પણ છે કોણે તોડ્યું, પણ જો એમાં અમે શું કહેવાય લડવા ઝઘડવામાં ફસાત તો આખી પરિક્રમાની મજા બગડી જાત, એટલે અમે અમારો ટેન્ટ રિપેર કરી અને અહીંયા લગાડી દીધો. ચલો ભાઈ છેલ્લો દિવસ પરિક્રમાનો, ટેન્ટ બેન્ટ બધું સકલાઈ ગયું. પીધી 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 ચા પી ના પીધી પીધી અમે. અહીંયા અન્નક્ષેત્ર અને ચા પાણીની વ્યવસ્થા બધી જગ્યા ઉપર છે, એટલે હાથ પકડી પકડીને તમને લઈ જાય કે હાલો ભેરું ચા પીવા, પણ અમે અમારી ચા પી લીધી.
લેવા લાગી જાય ઘડીક પછી.
તો હવે અહીંયાથી ભવનાથ બાકી રહ્યું છે 7 કિલોમીટર. 1 કિલોમીટર હાલે, 7 કિલોમીટર હજી હાલવાનું છે.
7 7 8 ને ગૂગલ મેપ.
એમાં સમજી લો તો બે તો કપાઈ જાય, આડે રસ્તે જાવ એટલે.
અમારો ગૂગલ મેપ ભાઈ એક ન્યૂ શોર્ટકટ રૂટથી લઈ જાય. પહેલે દિવસ સ્ટાર્ટ કર્યું ત્યારે 2 જણા હતા અને છેલ્લે દિવસે 2 માંથી સીધા બહાર થઈ ગયા.
5 લીટર મોકલાવો મારા વાલા.
આગળથી શોર્ટકટ ગોતવો પડશે ભાઈ. શૂઝ ભીના થાય નહીં પોસાય અત્યારે હવે. હા હા, પાણીથી બચવા માટેનો અલ્ટિમેટ જુગાડ. થોડુંક એવું રિસ્ક લેવું પડે, રિસ્ક ના લે તો શૂઝ ભીના ભીના કરવા પડે. અને અત્યારે સવાર સવારમાં આટલું ઠંડુ પાણીમાં શૂઝ ભીના થઈ જાય તો ચાલવામાં પગ કેળાની જેમ ફોલાઈ જાય. બોરદેવીથી ભવનાથ જતા ટાઈમે બધી જગ્યાએ કચરાપેટીની વ્યવસ્થા કરેલી જ છે, તો પણ લોકો કચરો કચરાપેટીમાં નાખતા જ નથી. તો પણ અહીંયા કચરાપેટીની બાજુમાં બેસીને પણ લોકો આઈને અહીં કચરો નાખીને વહી જાય, પણ પ્લાસ્ટિકનો.
એક પેકેટ છે.
તો આવું ન કરવું. તો
હાય ગાઈસ, કેમ છો? એક જ છે.
બધા મજામાં જ છો?
હો બધા મજામાં. એક વાં પણ કચરાપેટી છે, લગભગ 100 મીટરના અંતરે એક કચરાપેટી મૂકેલી છે.
અમારે સાહેબ છે ડીએસપી, અમારે સાહેબ છે ડીએસપી, અમારું બધાનું દેખભાલ કરે છે કે કોઈ નડતું નથી આપણે.
આ ભાઈ અમારા ગૂગલ મેપ છે અને આ જય ને વીરુ. એ ભાઈ તારો વીરુ ક્યાં ગયો? જય તો અહીં છે, વીરુ અહીંયા છે. એ બે ભેગા જ હોય ચુંબકના જેમ.
ન બગડે.
બતાવો સાહેબ.
બગડી
આ
આજે નાસ્તામાં થાબડી છે.
ઉપર હાથું નાખો માં.
બગડી ગયું, બગડી ગયું, બગડી ગયું, રેવા દે.
હા, કઈ ચમચી છે?
કઈ બગડી ગયું?
ચમચી છે તારી પાસે?
હા ભાઈ એમ બી બગડી ગઈ એમ. પછી એનો પ્લાન એમ હતો કે આ લઈને ઢગલો લડો જાઓ, નાખી ખાઈ જાઓ.
આ તો થઈ જાવ.
કેમ કે આપણે ફેવરિટ છે.
હવે આને પગ મૂકી દીધો.
ભાઈ આ ઢાંકણું ઉપાડીને કચરા પેટીમાં નાખી આવતો જતો ભાઈ.
વાહ, આ બીજું તો કાઢો. હજી એક બીજું છે ને.
છે હજી છે, હજી છે.
એટલે આમાં કઈ નતો, આપણે 8 હતા ને એટલે એકમાં 5 5 ને થઈ ગયા હતું.
સીતારામ, જય માતાજી. તો ઠીક.
આજે હાઇડ્રેશન બેગમાં પાણી ભરતા ભૂલી ગયા છો એટલે તે ભરી લીધું ભાઈ, મારે નથી. તો હવે અહીંયા રસની એક દુકાન હતી તો રસ પી લે ભાઈ. ચીયર્સ.
ઓર્ગેનિક રસ.
ઓર્ગેનિક રસ. તમે આવી જ ગયા છો.
ઓલું મસ્ત કેમ ન કરાવે?
હવે અમે ભવનાથ તરફનો રસ્તો એક હતો, ત્યાંથી એક બીજા રસ્તા ઉપર ચડી ગયા છે. ભાઈ ક્યાં જવાનું છે મિલનભાઈ? દૂધવન જવાના છે. ઓકે, દૂધવન અને હનુમાનજી આશ્રમ. આ લોકો અહીંના ભૂમિયા છે એટલે એની પાછળ પાછળ હાલવાનું છે. અમે તો નવા નિશાળિયા છે અહીં પહેલી વખત. વાહ, પબ્લિકથી દૂર આવીને થોડી વધારે મજા આવી. એકદમ ચકલાનો અવાજ સંભળાય, બાકી તો માણસોનો જ અવાજ સંભળાતો એટલા દિવસથી. અહીંયા હનુમાન દાદાજીનું મંદિર છે. અચ્છા, શ્રી દૂધવન હનુમાન આશ્રમ, ત્યાં અન્નક્ષેત્ર પણ છે. અને અહીંયા જગ્યા જગ્યા ઉપર આવી પથ્થર ઉપર પથ્થર રાખીને ટેકરી બનાવેલી છે. શું કામ બનાવેલી છે મને નથી ખબર. જો તમને કોઈને ખબર હોય તો કમેન્ટમાં મને કહેજો કે આ શું કામે બનાવે છે પથ્થરની ટેકરીઓ. ઘણી બધી જોઈ. અને ચોખાનો સાથીઓ પણ કરે છે, એની પણ મને કંઈ ખબર નથી શું કામે કરે છે અને શું મહત્ત્વ છે, કેમ કે પહેલી વખત છે એટલે એટલું બધી કંઈ ખબર નથી. આ પાછળ અમારા ભૂમિ આવે છે, પણ રસ્તો સ્ટ્રેટ હતો એટલે અમે થોડા આગળ આવી ગયા. આ રીતના પરિક્રમા કરવાની હોય ને તો મજા આવે, કેટલી શાંતિ છે. ઓક્સિજનમાં ઘૂસવા ન દે ફોરેસ્ટવાળા. હા, બોરદેવી સુધી આવવા દે, અંદર ન જવા દે. અને કાલે રાતે જેટલા લોકો પણ કે મારવાડા અથવા શ્રવણકાળ રોકાણા હતા એ બધા લોકોને આગળ મોકલી દીધા, કેમ કે હવે 4 દિવસની જ પરમિટ હોય છે જંગલમાં એન્ટર થવાની. એટલે હવે ધીમે ધીમે બધા લોકોને કાઢે, કેમ કે વન્ય જીવન પણ અહીંયા છે, તો લોકોને કંઈ નુકસાની ન થાય કોઈને, એટલે બધા લોકોને હવે ધીમે ધીમે ડિપાર્ટમેન્ટવાળા આગળ મોકલે છે કે ચલો ભાઈ હવે જંગલ મૂકીને તમારા કોન્ક્રીટના જંગલમાં જાઓ, એટલે તમારા ઘરે જાઓ હવે. હા, તો અહીંયાથી કંઈક વ્યૂ મસ્ત દેખાય છે. મને આવી ઓફબીટ લોકેશન બહુ પસંદ છે. અહીંયાથી ભાઈ ભાઈ ગિરનારનું વ્યૂ બહુ મસ્ત દેખાય છે. આમાં ઝૂમ નહીં કરી શકું, ડિજિટલ ઝૂમ લગાડી દે એડિટિંગમાં. પબ્લિકથી થોડી દૂર જવાની જ મને પસંદ છે, પણ આ પરિક્રમા એક વખત તો કરવી જ હતી, તો આપણે કરી લીધી. હવે થોડી વાર પછી વાત કરીએ, કેમ જનરેટરમાં અવાજ બહુ છે અહીંયા. જય શ્રી રામ.
पापियों को पाप से तारती। श्री भागवत ભગવાન કી હે આરતી.
તો ભાઈ આપણે હવે ગિરનાર પરિક્રમાના અંતિમ પડાવ તરફ પ્રયાણ કરી રહ્યા છે. અને ભાઈ એવી મેં સાંભળેલી છે વાતો કે જે આ ગિરનારમાં જ્યારે ખોદકામ કરે છે ત્યારે સાધુ સંતોની સમાધિ મળે છે. એ સમાધિની અંદર દીવો હોય છે, સળગતો દીવો. એટલે ભાઈ આ જગ્યાની તો ઘણી બધી એવી વાતો છે કે જે અત્યારે આપણા મોડર્ન જમાનાના સાયન્સને પણ બે ઘડી વિચાર કરવો પડે કે આ શક્ય છે કે અશક્ય. અને ગિરનાર એટલે આપણા હિમાલય કરતાં પણ જૂનું માઉન્ટેન રેન્જ છે. એટલે હિમાલય પહેલાં ગિરનાર હતો.
અને પોઝિટિવિટી તો શું છે ને,
હા, પોઝિટિવિટી ભાઈ પહેલે દિવસે મેં તમને કીધું હતું કે હું મારી જિંદગીમાં 12 કિલોમીટર કોઈ દિવસ ચાલ્યો નથી.
એ
એક દિવસમાં 5 કલાકની અંદર હું 12 કિલોમીટર ચાલી ગયા.
નેગેટિવ માણે પોઝિટિવ થઈ ગઈ.
હા, નેગેટિવ માણસે પોઝિટિવ થઈ જાય અહીં આવીને.
નેગેટિવ એનર્જી નહીં
ચાલો તો પાછા આપણે જે પબ્લિકથી ભરપૂર રસ્તો હતો ભવનાથ તરફ જવાનો, ફૂલ ટ્રાફિકવાળો, એ રસ્તા ઉપર પાછા કનેક્ટ થઈ ગયા. હા ભાઈ, ગૂગલ મેપ કેટલા કિલોમીટર ભવનાથ?
3, 3.5.
હા, અમે પરિક્રમામાં અમારા ગૂગલ મેપ હતા. કેટલું દૂર છે એને પૂછી લેવાનું એટલે કહી દે. ચાલો ભવનાથ 2 કિલોમીટર દૂર હશે અને અહીંયાથી નેટવર્ક આવી ગયું એટલે ભાઈ ઘરે વાત કરે છે. પણ મારા ફોન બધા અંદર પડ્યા, એટલે હવે જ્યાં છેલ્લે લાસ્ટ પોઈન્ટ હોય ને પછી એવું મન થાય તો ફોન કાઢીને સ્ટોરી અપલોડ કરશું, સોશિયલ મીડિયામાં એક્ટિવ થશું. ચાલો ભાઈ ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા હવે ભવનાથ તળેટીમાં. એટલે અહીંયા આપણી ગિરનારની લીલી પરીક્રમા થશે સંપૂર્ણ. ચાલો ભાઈ ભવનાથમાં પહોંચી ગયા, 8 કિલોમીટર ચાલીને. હવે અહીંયાથી શું પ્લાનિંગ થઈ અમને પણ ખબર નથી. વાહ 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 ભાઈ, કેટલાની પાવર બેંક લીધી?
100 રૂપિયાની લીધી.
ભાઈ 100 રૂપિયાની પાવર બેંક છે, મસ્ત છે.
100 રૂપિયાની પાવર બેંક.
એક આ બી છે,
અનબોક્સિંગ એ કરી નાખ્યું, પ્રોપર અનબોક્સિંગ.
ગૂગલ મેપે ખોલ નાખી છે.
દૂસરી ભી એક દૂસરી
અભી દૂસરી કી રિપેરિંગ ચાલુ હોગી.
સિલાઈ કરવાનું મશીન છે હો ભાઈ, તોડી નાખ્યું.
તો એ
ટૂંકમાં આવો ને તો ભાઈ આવા બધામાં ન ફસાતા. 100 રૂપિયાની વસ્તુ ભાઈ,
અમારો ભાઈ ફસાઈ ગયો છે,
આને કર્યો 200 રૂપિયાનું.
આ ભાઈ ફસાઈ ગયા.
તો હવે આને ફિટિંગ કરી દઈએ પાછું. આ બેટરી તો
કરી દે ભાઈ ફિટિંગ. ચાલો ભાઈ ભવનાથમાં પહોંચી ગયા, પાછો એક નાનો એવો રેસ્ટ લઈ લીધો હતો. હવે અહીંયાથી એક શોર્ટકટ લેવાનો છે જેથી થોડો ટ્રાફિક ના મળે અમને.
તો સાથે આવા જૂના જોગીઓ હોવાથી એક શું કહેવાય સહુલિયત એ મળી જાય કે ટ્રાફિક વગર અમે નીકળી જાય. નાની નાની ગલી, એટલા બધા શોર્ટકટ લીધા આજે જે બતાવ્યા નથી લગભગ કે આપણે કેમેરો તો ચાલુ કર્યો ત્યારે. હવે અંબેમાએ ચડવાનું પણ પ્રોગ્રામ હતો, પણ હવે હા પછી પગ એટલા ભરાઈ જાય ભાઈ, એટલે અમે સ્કીપ કર્યું. પાછા આવશું ગિરનાર ચડવા માટે, થોડી ઠંડી હજી વધી જાય પછી આવશું, કેમ કે આ 4 દિવસ જે કન્ટિન્યુ ચાલ્યા પગ મસ્ત પેન કરે છે હલકા હલકા. હવે એક દિવસ રેસ્ટ થશે ને પછી વધારે પેન કરશે. અને જો ગિરનાર ચડ્યા એટલે 10,000 સીડી અમે ચડશું અને ઉતરશું. ચડવામાં તો વાંધો ના આવે, ચડી જાય, પણ ઉતરવામાં ભાઈ પગ એટલા ભરાઈ જાય. તો અમે અંબે માયા નહીં જાય ગિરનાર, મતલબ ગિરનાર પર્વત ઉપર ચડશું નહીં અને સીધા હવે જશું ઘર તરફ. અને આ વિડીયો ઘરે જઈને એડિટ કરવાનો છે, એક દિવસ રેસ્ટ લેવાનો છે, ઘણા બધા કામ છે. અને આપણી બીજી ચેનલ છે એના માટે પણ એક ટ્રીપ આવી રહી છે. તો ચાલો હવે ચાલતા ચાલતા નીકળી ગયા. ગાડી ક્યાં સુધી અમારી આવી શકે છે પિકઅપ કરવા જોઈ લે. બાકી અમે અહીંયાથી રિક્ષામાં બેસી અને જ્યાં સુધી પહોંચી શકે ત્યાં સુધી પહોંચવાની પ્રયત્ન કરીએ. ચલો મળીએ થોડી વારમાં. ચલો ભાઈ, તો ભવનાથમાંથી નીકળી ગયા છે હવે અમે અમારા ઘર તરફ અને પરિક્રમા સંપૂર્ણ મજા કરતા કરતા પૂરી કરી લીધી. તો બસ ભાઈ, જો તમને આ પરિક્રમાની અમારી સિરીઝ જે સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી યથાશક્તિ 2, 4, 5, 10, 15 મન થાય એટલી કમેન્ટ કરતા જાજો. હવે મળીએ આપણે આગલા વિડીયોમાં એક નવી ટ્રીપની સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ બાય, જય ગિરનારી, હર હર મહાદેવ, જય માતાજી.